Amirgadh border checkpost વાહન ચેકિંગ દરમિયાન બોલેરો પિકઅપ ડાલા નંબર RJ 01 GD 2360માં જામફળ ભરેલ કેરેટની આડમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા બિયરની પેટી નગ 71, કુલ બોટલ ટીન નગ 2232 અને કુલ કિંમત રૂપિયા 6,09,249.52ની હેરાફેરી કરતા કુલ કિંમત રૂપિયા 9,34,999.52ના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડી અમીરગઢ બનાસકાંઠા પોલીસ. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા પ્રશાંત સુબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાએ દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના કરેલ હોવાથી જેનન્વયે બીએમ પરમાર, નાયબ પોલીસ અધિક્ષક, દાંતા વિભાગના માર્ગદર્શન હેઠળ MR Barot, in charge police inspector, Amirgadh police સ્ટેશનના માર્ગદર્શન મુજબ અમીરગઢ પોલીસ સ્ટાફના માણસો બોર્ડર ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન પિકઅપ ડાલા નંબર RJ 01 GD 2360નું આવતા જેને ઊભી રખાવી ચાલક તથા સાથેના ઇસમને સાથે રાખી બોલેરો પિકઅપના ડાલામાં ભરેલ જામફળના કેરેટ અરસપરસ હટાવી જોતા જામફળના કેરેટની નીચે ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા બિયરની અલગ અલગ બ્રાન્ડની ખાખી કલરની પેટીઓ ભરેલ હોવાથી જે પેટી કુલ નગ 71, બોટલ ટીન નગ 2232 અને કિંમત રૂપિયા 6,09,249.52 તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા 9,34,999 પર ગેરકાયદેસરના મુદ્દામાલ સાથે તોહમતદારો નરસિંહરામ રત્નારામ ગુર્જર, ઉંમર 21 વર્ષ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી ગુર્જરનો વાસ, સદુવાડ, તાલુકો રિયાબડી, જિલ્લો નાગોર, રાજસ્થાન. ચેનારામ સુવારામ ગુર્જર, ઉંમર 23 વર્ષ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી ગુર્જરનો વાસ, સુદવાડ, તાલુકો રિયાબડી, જિલ્લો નાગોર, રાજસ્થાનને પકડી પાડેલ અને તેમની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ એ કલમ 65 AE, 116B, 81, 83, 98(2) મુજબ અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આ કામગીરી કરનાર અધિકારીઓની વિગત આ પ્રમાણે છે. MR Barot, in charge police inspector, Amirgadh; Pravinsinh, ASI, Amirgadh; Sonabhai, head constable, Amirgadh; Nareshpuri, head constable, Amirgadh; Rupeshbhai, police constable, Amirgadh; Hiteshbhai, police constable, Amirgadh; Parvez Alam, police constable, Amirgadh.